છેલ્લા 6 મહિના કરતા વધુ સમયથી ગોંડલ છે તે ગુજરાતની રાજનીતિમાં સતત ચર્ચાનું કેન્દ્ર રહ્યું છે. તેનું કારણ એ છે કે 4 મહિના પહેલા, 4થી 4.5 મહિના પહેલા જુનાગઢના રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકી અને ગણેશ જાડેજા વચ્ચે જે વિવાદ થયો ત્યારબાદ ગણેશ જાડેજા ઉપર પોલીસ કેસ થયો અને આખરે ગણેશ જાડેજાને જેલમાં જવું પડ્યું. 4 મહિના જેલમાં રહ્યા બાદ હાઈકોર્ટમાંથી ગણેશ જાડેજાને આખરે જામીન મળ્યા અને ગોંડલમાં જ્યારે ગણેશ જાડેજા પરત ફર્યા ત્યારે ગોંડલમાં એક શક્તિ પ્રદર્શન જેવો માહોલ છે તે ગણેશ જાડેજાને આવકારવા માટે થયો હતો. જ્યારે ગણેશ જાડેજા 4 મહિના દરમિયાન જેલમાં હતા ત્યારે તમામ મીડિયા અહેવાલોમાં એક પ્રકારની ચર્ચા હતી કે હવે શું ગણેશ જાડેજાનું રાજનીતિક કરિયર છે તે શરૂ થયા પહેલા જ અંત આવી જશે કે કેમ, એવી ચર્ચાઓ પણ થવા લાગી હતી. અને તેમના જે વિરોધીઓ છે તેમને પણ એક પ્રકારે મોકળું મેદાન છે તે મળ્યું હતું ને તેઓ એ પ્રકારે ગોંડલ આખો જે ગોંડલ બેઠક છે તેમાં તે પ્રકારે એક છાપ પણ ઊભી કરવામાં પ્રયાસ છે, છાપ ઊભી કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. અને તેમની વિરોધમાં એક જે તેમના વિરોધીઓ છે તેમના દ્વારા પણ સતત પ્રયાસો ગોંડલના લોકો વચ્ચે જવાના થઈ રહ્યા હતા. હવે જ્યારે ગણેશ જાડેજા પરત ફર્યા છે ત્યારે ફરી એકવાર આવતીકાલે ગોંડલ આખા ગુજરાતભરમાં ચર્ચામાં રહેવાનું છે, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી સહિત અનેક કેબિનેટ મંત્રીઓ અને મંત્રીઓ, સૌરાષ્ટ્રના ધારાસભ્યો, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિતના મોટા ગજાના નેતાઓ છે તે ગોંડલમાં હાજર રહેવાના છે. એટલે કે અડધી ગુજરાત સરકાર છે તે અહીંયા હાજર રહેવાના છે, તેમાં મુખ્યમંત્રીનો પણ સમાવેશ થાય છે. હવે જ્યારે એક પ્રકારે ચર્ચાઓ હતી કે 2027માં ગણેશ જાડેજા અથવા જયરાજસિંહના પરિવારને ટિકિટ મળશે કે કેમ, તેના વચ્ચે આ જે કાર્યક્રમ છે એ કહેવામાં તો એક તુલસી વિવાહનો જ કાર્યક્રમ છે, પરંતુ એ ખૂબ મોટું શક્તિ પ્રદર્શન આને માનવામાં આવી રહ્યું છે. અને ગણેશ જાડેજા નું ફરી એકવાર જે ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા ત્યારથી રાજનીતિક કરિયર શરૂઆતથી ત્યાર પછીનું આ પહેલું મોટું શક્તિ પ્રદર્શન છે તે માનવામાં આવી રહ્યું છે. અને 2027માં જ ગણેશ જાડેજાને તેમના સમર્થકો અને Jayrajsinh jadeja દ્વારા ગોંડલના ધારાસભ્યના ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ છે તે કરવામાં આવી રહ્યો છે. અને આ એક ખૂબ મોટો એક સંદેશ દેવાનો Jayrajsinh જાડેજાનો પ્રયાસ છે તેમના વિરોધીઓને. મુખ્યમંત્રી જ્યારે તેમના કાર્યક્રમમાં હાજર રહેશે, જે મોટાભાગના ધારાસભ્યો હાજર રહેશે, કેન્દ્રીય મંત્રીઓ હાજર રહેશે અને ખાસ કરીને મનસુખ માંડવિયા જે આ વિસ્તારના સાંસદ પણ છે અને કેન્દ્રીય મંત્રી પણ છે તેઓ પણ હાજર રહેવાના છે. એટલે એક રીતે વિરોધીઓને આ સંદેશ આપવાનો પ્રયાસ પણ છે કે હજુ પણ તેઓ જ ગોંડલમાં સર્વે સર્વા છે અને ગુજરાત સરકાર અથવા ભાજપ, પ્રદેશ ભાજપ અથવા જે કેન્દ્રીય નેતૃત્વ છે તે પણ Jayrajsinh jadeja સાથે જ છે, એટલે તમામ લોકો છે તેમાં હાજર રહેવાના છે. બાકી તુલસી વિવાહનું કાર્યક્રમનું આયોજન હોય તેમાં આટલા મોટા ગજાના નેતાઓ હાજર ન રહે તો પણ ચાલે, પરંતુ અત્યારે Jayrajsinh jadeja અને તેમના પરિવાર દ્વારા આ tulsi vivahના કાર્યક્રમની સાથે સાથે આ એક વિરોધીઓને સૌથી સ્પષ્ટ સંદેશ આપવાનો તેમના દ્વારા પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. અને હજુ પણ આવનારા 2027 સુધી આ જ પ્રકારના અલગ અલગ જે અલગ અલગ કાર્યક્રમો હેઠળ શક્તિ પ્રદર્શન Jayrajsinh jadeja અને તેમના દ્વારા ખાસ કરીને ગણેશ જાડેજા દ્વારા ચાલુ જ રહે તો નવાઈ નહીં. આપણે એ પણ સાંભળીએ કે ગણેશ જાડેજાએ આજની પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું.
વિવાહનું આયોજન છે, શું આયોજન છે, ક્યાં ક્યાં મહાનુભાવો હાજર?
12 તારીખે એટલે આવતીકાલના દિવસે જાડેજા પરિવાર દ્વારા એક gondal ખાતે ભવ્યથી ભવ્ય tulsi vivah કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર 4 વાગે જાનનું આગમન થશે, ત્યારબાદ ઠાકોરજીના લગ્નની બધી વિધિ કરવામાં આવશે. ત્યારબાદ સાંજના સમયે એક ભવ્યથી ભવ્ય ભોજન સમારંભનું આયોજન કરેલું છે અને રાત્રિના સમયે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે, જેમાં ગુજરાતના તમામ નામાંકિત કલાકારો પધારવાના છે. કીર્તિદાનભાઈ ગઢવી, કિંજલબેન દવે, કવિ શ્રી દાદ બાપુના દીકરા જીતુદાનભાઈ, બિરજુભાઈ બારોટ, ધીરુભાઈ સરવૈયાથી માંડીને ઘણા બધા કલાકારો પધારવાના છે. આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબ પણ મહેમાન તરીકે આ કાર્યક્રમની અંદર હાજરી આપવાના છે. સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી લોકો, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, સૌ સંતો મહંતો આ કાર્યક્રમની અંદર પધારવાના છે.
ભાઈ, ઠાકોરજીના vivah કહેવાય ને, જાડેજા પરિવાર હંમેશા નાના લોકો પાસે પહેલા પહોંચી જતો હોય છે. દરેક સમાજને લઈને સાથે ચાલવા વાળો પરિવાર છે. આખું gondal આજે જ્યારે હાજર રહેવાનું છે, અન્ય સમાજ પણ સાથે રહેવાનું, શું
ખાસ કરીને નહીં ખાલી મારા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલું હોય, પણ સમગ્ર gondal શહેર અને તાલુકાના સૌ લોકો, ગોંડલના તમામ સમાજો, મારા યુવાન ભાઈઓથી માંડીને માતાઓ બહેનો આ કાર્યક્રમની તૈયારી માટે અગાઉથી જ પણ લાગી ગયેલા છે. અને આ કાર્યક્રમ સમગ્ર ગોંડલના આંગણે થવા જઈ રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમ ગોંડલના લોકોનો કાર્યક્રમ છે એ રીતે ગોંડલની જનતાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
કુલ કેટલા લોકો છે આ કાર્યક્રમ દરમિયાન કાર્યક્રમમાં જોડાશે? ક્યાં ક્યાં ગ્રામ્ય વિસ્તારોમાં છે?
gondal શહેર ને gondal તાલુકાના લોકો આ કાર્યક્રમની અંદર પધારવાના છે. રાજકોટ જિલ્લામાંથી લોકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર પધારવાના છે. એ જ રીતે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી યુવાનો, સૌ રાજકીય આગેવાનો, સૌ હોદ્દેદારો આ કાર્યક્રમની અંદર મહેમાન તરીકે હાજરી આપવાના છે.
ભાઈ, એક યુવા અગ્રણી તરીકે તમને આજે લાખો યુવાનો ફોલો કરી રહ્યા છે. આવા ધાર્મિક કાર્યોમાં તમે જેમ જોડાઓ છો, પ્રેરણા મળતી હોય છે. શું કેવું છે, આધ્યાત્મિકતા વે તરફ વાળી રહ્યા છો તમે આજે?
ખાસ કરીને tulsi vivahનો કાર્યક્રમ એટલે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે એક ખૂબ મોટો કાર્યક્રમ હોય છે. આપણા જે રિવાજો હોય છે એ રિવાજોને કાયમી માટે પકડી રાખવા માટે આવા અનેક કાર્યક્રમો થતા હોય છે. આ કાર્યક્રમ જ્યારે ગોંડલની આંગણે થવા જઈ રહ્યો છે ત્યારે ખાલી મારા પરિવારની ઈચ્છા નહીં પણ સમગ્ર ગોંડલ પંથકના લોકોની ઈચ્છા હતી કે ભાઈ આ કાર્યક્રમ તુલસી વિવાહનો આપણા આંગણે એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમનું આયોજન આપણે કરવું છે. તો એ જ રીતે હું મીડિયાના માધ્યમથી સમગ્ર સૌરાષ્ટ્રને ગુજરાતના ધર્મપ્રેમી જનતાને અપીલ કરું છું કે ભાઈ જ્યારે આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણા આવા જે અનેક ધાર્મિક કાર્યક્રમો છે એને કાયમી માટે આપણે ઉત્સાહ સાથે ઉજવતા રહેવા જોઈએ.
તો પહેલી વાર આ રીતે ગોંડલમાં આટલા ભવ્ય રીતે તુલસી વિવાહનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. એક રીતે સ્પષ્ટ સંદેશ છે તે વિરોધીઓને આપવામાં આવ્યો છે અને એક રીતે તુલસી વિવાહની સાથે સાથે Jayrajsinh jadeja અને તેમના પરિવારનું શક્તિ પ્રદર્શન છે ને આવનાર સમયમાં પણ આ પ્રકારના કાર્યક્રમો છે Jayrajsinh jadeja દ્વારા ખાસ કરીને 2027 સુધી જોવા મળી શકે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.